એક ધારા છે કાનદાસજી મહારાજ. બ્રહ્મલીનપુરી નારાયણ બાપુ હારે આખી જિંદગી જે ઉસ્તાદે તબલા વગાડ્યા એ બાપાડા હુસેન ઉસ્તાદના સુપુત્ર બાપાડા ઉસ્તાદને એની ત્રીજી પેઢી વગાડે છે અને જોરદાર તાળીઓના નાદથી વધાવો. હા, કારણ કે આ મેળામાં હજી એ ઉસ્તાદના તાલના ઠેકા ક્યાંક સંભળાતા છે મારા વાલા. અમારો સચિન બેંજામાં વડોદરાનો ખૂબ સુંદર મજાનો વાજિંતર વગાડે છે બેંજો, એને તાળીઓના ગડગડાથી વધાવો. મંજીરામાં પ્રકાશ, માઈતર, ખીમરાજ, ઘણા બધા મંજીરાના તો કેટલા, અને મંજીર તો બહુ ભાગશાળી હોય એને મળે સાહેબ, કારણ કે અઘરામાં અઘરું વાજિંતર પહેલા પોતાનું અંગ હાચવવાનું પછી વગાડવાનું. આ ઉસ્તાદના હાથ જોઈ જો તો. હા, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી યહાં લેકે આઈ, જહાં મેરે અપને, જહાં મેરે અપને સિવા કુછ નહીં, જહાં મેરે અપને સિવા કુછ નહીં, યહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી યહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી યહાં લેકે આઈ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. સભી મેં સભી મેં પડા મેં હી મેં હું સભી. પધારો પધારો હડિયા સાહેબ, ઓ પધારો પધારો. સભી મેં સભી મેં પડા મેં મેં હું, સભી મેં સભી મેં સભી મેં, ઓ સભી મેં સભી મેં પડા મેં હી મેં હું. સિવા મેરે અપને, સિવા સિવા મેરે અપને कहीं कुछ नहीं, सिवा मेरे अपने कहीं कुछ नहीं, मुझे मेरी मस्ती मस्ती यहाँ लेके आई, मुझे मेरी मस्ती यहाँ लेके आई, कहाँ लेके आई, यहाँ लेके आई। આડિયા સાહેબ, જય દાસારામ. ઓ યશોદા કા નંદ લાલા, જગ ઝુલ. ઓ આડિયા સાહેબ, તમારી સેવાને બિરદાવું છું, ધન્યવાદ. ઈશ્વર તમને ખૂબ શક્તિ આપે. ઘણા લોક સાહિત્યકારો મેં એટલે આનંદમાં આને ગણજો, આને મારો ઈર્ષ્યા ભાવ કે કોઈ પણ પ્રત્યે મને દ્વેષ ભાવ નથી, પણ ઘણા કેમ કહેતા હોય કે શિવરાત્રિના મેળામાં 25 લાખ માણસ મેળે મેળે આવે ને મેળે મેળે જાય, એમ જવાતા હશે 25 લાખ માણસ. આ પોલીસ તંત્ર, આખું વહીવટી તંત્ર 24 કલાક ખડે પગે રહે ત્યારે થાય મેળો ભાઈ. હા, આપણે આંગણે અવસરો 2-5 હજાર મહેમાન આવી જાય તો ખબર પડે આપણને કેમ થાય. પાછા કે મેળે મેળે આવે ને મેળે મેળે જાય, એટલે મેળે મેળે આવે ને મેળે મેળે જાય. આ મેળામાં આવે, પોતાની રીતે આવે ને પોતાની રીતે જાય એમ નહીં. ઓ મુઝે મેરી મસ્તી મસ્તી યહાં લેકે આઈ. અરે અરે પૂજા કરૂંગી તેરી. સાહેબ, હું જૂના ગીતોનો ખૂબ શોખીન છું, ખૂબ આશિક છું જૂના ગીતોનો. એનું કારણ હમણાં એક બે દાખલા દીધા મેં જાડેજા સાહેબ પહેલા. જૂનું એકાદું ગીત તમારા જીવનમાં તમે ઉતારી લો સાહેબ, તો આખી જિંદગી બે વ્યક્તિને વાંધો ન આવે. અત્યારે તો સમાજની કરુણતા એવી છે સાહેબ, કોઈના 5 વર્ષે છૂટાછેડા, કોઈના 2 વર્ષે, કોઈના 2 મહિને આલ્બમે ન આવ્યા હોય ને પછી વીડિયાવાળા ધક્કા ખાય. ઘણાના 50-50 વર્ષે ડાયવોર્સ થાય સાહેબ. આ પ્રેમ ક્યાં ગયો સાહેબ? 50 વર્ષ સુધી તમને બેને પાત્રને એકબીજાને સમજવાનો અવસર જ ન મળ્યો ક્યારેય. એટલે પહેલાના ગીતો આ ગીતની કડી વગાડી. તુજે બિઠા કે કર લૂં મેં બંધ આંખેં, पूजा करूंगी तेरी होके, दिल में तुझे बिठा के कर लूंगी मैं बंद आंखें, पूजा करूंगी तेरी। હવે પૂજા કરવાની તો ઘરે ગઈ. હારી સિરિયલ ચાલતી હોય ત્યારે પુરુષ કમાયેલો આખા દીનો થાકેલો પાકેલો ઘરે આવે, એ ગ્લાસ પાણી નથી પાતી બાયું, એવી જોઈ છે મેં. દિલ મેં તુજે બિઠા કે આવું ગીત, આવા ગીત નથી આવતા એટલે આવા બધા પ્રસંગો થાય. નકર આપણા વડવાઓ, આપણા માવતર જોયા વગર હગે કરતા તોય હો હો વરસ કાઢી જતા. એનું કારણ.